શિક્ષણ એ આજના સમયની ત્રીજી આંખ છે. દરેક વાલી પોતાના બાળકના શિક્ષણ અંગે હંમેશા ચિંતિત હોય છે, ત્યારે જામનગરના સેટેલાઇટ પાર્ક વિસ્તારમાં આવેલી કાલિંદી શાળા, જે દરેક વાલીની પહેલી પસંદગી બની છે, કારણ કે અહીં શાળાના આંગણે જ બાળકોને શિક્ષણની સાથોસાથ સમજણ અને સંસ્કારના પાઠ ભણાવવામાં આવે છે. તો આવો જોઈએ અબતકના આ વિશેષ અહેવાલમાં.
જામનગરના સેટેલાઇટ પાર્ક પાસે આવેલ કાલિંદી સ્કૂલ એ વાલીઓની પહેલી પસંદ બની છે, કારણ કે આ શાળાના આંગણે બાળકોને શિક્ષણ સાથે સંસ્કાર અને સમજણના પણ પાઠ ભણાવવામાં આવે છે. બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે દિશામાં શાળાના સંચાલકો અને શિક્ષકો હંમેશા જહેમતશીલ રહે છે, જેના ભાગરૂપે કાલિંદી સ્કૂલમાં આર્ટ એન્ડ સાયન્સ કાર્નિવલનું આયોજન કરાયું છે, જે તારીખ ત્રેવીસ ફેબ્રુઆરીથી પચીસ ફેબ્રુઆરી સુધી યોજાશે. કાલિંદી શાળાના બાળકોને એક નવી દિશા આપવા તથા પ્રાચીનથી અર્વાચીન તરફ લઈ જવા અને જીવનમાં વિજ્ઞાનનું મહત્વ સમજાવવાના હેતુથી આ આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ કુદરત અને વિજ્ઞાનનો સંબંધ સ્પષ્ટ કરવા માટે બાળકોની વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે બનાવેલ પ્રયોગો થકી અદ્વિતીય, અદ્ભુત અને અવિશ્વસનીય બાબતોનું જ્ઞાન કરવા માટે કલા અને વિજ્ઞાન પ્રદર્શનનું જબરદસ્ત આયોજન કરાયું હતું. આ જાજરમાન કાર્યક્રમનું ઉદ્ઘાટન કરાયું હતું. આ વેળાએ ધારાસભ્ય દિવ્યેશ અકબરી સહિતના આગેવાનોએ હાજરી આપી કાર્યક્રમને દીપાવ્યો હતો. સાથે જ વિદ્યાર્થીઓમાં નવો જ જોમ જુસ્સો પૂરો પાડ્યો હતો. આ દરમિયાન live show, jungle theme, game zone, science experiment exhibition, book stall સહિતની એકથી એક ચડિયાતી થીમ રજૂ કરવામાં આવી હતી. એટલું જ નહીં, બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને યુપીએસસીનું સેન્ટર પણ બનાવાયું હતું, જ્યાં બાળકો આગામી સમયમાં કઈ રીતે ઇન્ટરવ્યૂ અને એક્ઝામ આપી શકે તે અંગેનું સંપૂર્ણ માર્ગદર્શન અપાયું હતું. આમ કલા અને જ્ઞાન સાથે શિક્ષણ પીરસતી કાલિંદી સ્કૂલની આ વિદ્યાર્થીઓની પ્રતિભા ઉજાગર કરવાની નેમને વાલીઓએ પણ મુક્ત મને વખાણી હતી. આગામી પચીસ ફેબ્રુઆરી સુધી યોજનારા કાર્નિવલમાં જોડાવા માટે સ્કૂલ દ્વારા વાલીઓને અનુરોધ કરવામાં આવ્યો છે.
નમસ્કાર જામનગર વાસીઓ, આજે ટ્વેન્ટી થ્રી ફેબ્રુઆરીએ આપણા કાલિંદી વર્લ્ડ સ્કૂલમાં આર્ટ એન્ડ સાયન્સ કાર્નિવલ રાખવામાં આવ્યો છે. Twenty three, twenty four, twenty five February, આ ત્રણેય દિવસ સવારે નવ થી બાર અને બપોર પછી ચાર થી સાડા પાંચ સુધી આપણો આ કાર્યક્રમ રહેવાનો છે. આ કાર્યક્રમમાં દિવ્યેશભાઈ અકબરી, આપણા જામનગરના ધારાસભ્ય શ્રી પણ ઉપસ્થિત રહ્યા છે. અને આપણે આ જે કાર્યક્રમ રહ્યો છે, પાછલા એક મહિના થયા બાળકો તેમજ વિદ્યાર્થીઓ અને બધા ટીચર્સ બહુ જ એટલે બહુ જ મહેનત કરીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. આપણો જે આ કાર્યક્રમ છે એમાં ઘણી બધી વસ્તુઓ આપણે એક એક લેવલમાં ડીપલી વિચારીને રાખેલ છે. જેમ કે એક આખું ગાંધીનગર સિટી બનાવવામાં આવ્યું છે કે જેમાં યુપીએસસી નું એક અલગ ઇન્ટરવ્યુ રૂમ હોય, જેથી કરીને બાળકોને ખ્યાલ પડે કે આપણે એકવાર યુપીએસસી માં ઇન્ટરવ્યુ દેવા જતા હોય તો કેવી રીતે આપણે ત્યાં ઇન્ટરવ્યુ દેવાનું હોય. પછી વિધાનસભાનો આખો કાર્યક્રમ યોજાયેલો છે. પછી કેન્ડીલેન્ડ, આપણે બાળ નાના બાળકો માટે તેમના theme wise Candyland, Farmland, railway monsters એવી થીમ વાઇઝ આપણે કાર્યક્રમ યોજાયેલો છે. આપણે ફૂડ સ્ટોલ, ગેમ ઝોન, તેની સાથે સાથે સ્ટડી રિલેટેડ સાયન્સ એક્સપેરિમેન્ટ અને આપણા જે સોશિયલ સાયન્સ રિલેટેડ તમામ પ્રકારના પ્રોજેક્ટ્સ અને થીમ વાઇઝ આપણે આખા ક્લાસને બહુ જ એટલે બહુ જ મોટે પાયે આપણે આખું આયોજન કર્યું છે. તો તમે બધા જ ત્રેવીસ, ચોવીસ, પચીસ ફેબ્રુઆરીએ આ કાલિંદી વર્લ્ડ સ્કૂલમાં આવવા વિનંતી. તેની સાથે સાથે હું બીજી પણ માહિતી આપવા માંગુ છું કે આપણું જે કાલિંદી વર્લ્ડ સ્કૂલ જે આપણું તેનું પહેલું એકેડેમિક યર આ વર્ષેથી ચાલુ કરવા જઈ રહ્યું છે, તો તેના અંગે કોઈ પણ માહિતી જોતી હોય તો તમારે ઓફિસમાં મળી જાવું. આપણે એડમિશન પ્રોસેસ પણ ચાલુ છે.